પાટણ શહેરના માખણિયાપરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના દૂષિત પાણીએ ખેડૂતો માટે ગંભીર પરિસ્થિતિ સર્જી છે. તળાવમાં ગટરનું પાણી ઠાલવાતા તે ઓવરફ્લો થયું છે. આના કારણે મુખ્ય માર્ગ તૂટી ગયો છે. દૂષિત પાણી ખેતરોના ખેતરોમાં ફરી વળ્યા છે. જ્યારે સ્થાનિક ખેડૂત જયેશભાઈ પટેલે જણાવ્યું કે તળાવમાં ભૂગર્ભ ગટરનું પાણી આવવાથી ખેતરો જળબંબાકાર થયા છે. દુર્ગંધયુક્ત અને દૂષિત પાણીથી કારણે ખેતીને મોટું નુકસાન થઈ રહ્યું છે. પાટણ નગરપાલિકાના આરોગ્ય આયોજનને અયોગ્ય આયોજનને કારણે આ સમસ્યા ઉદ્ભવી રહી છે. સ્થાનિક રહીશો અને ખેડૂતોએ પાટણ નગરપાલિકા તંત્રને વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ ગટરના પાણીને અટકાવવા માટે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે વહેલી સવારે પાટણ નગરપાલિકાના ઘન કચરો લઈ જતો મુખ્ય માર્ગ ધોવાઈ ગયો છે. પોત ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે.
આ તળાવના પાળા તૂટ્યા એ પછી અમે બેન અને પાલિકા પ્રમુખ બેનશ્રી અને અમારા વિસ્તારના કોર્પોરેટરને જાણ કરી, પણ પરંતુ રાત્રે મોડે અંધારાના કારણે કામગીરી થઈ શકે એમ ન હોય. વહેલી સવારે આ પાળો તૂટી ગયો, પરંતુ અમારી રજૂઆતને ધ્યાને લઈ અને નગરપાલિકાના માનનીય બેનશ્રી અને અમારા વિસ્તારના કોર્પોરેટર દેવચંદભાઈ અને સાથી મિત્રો દ્વારા ખૂબ જ ઝડપી આનું સમસ્યાનું નિરાકરણ આવે એ માટે ખૂબ જ અગ્રિમતા આ કામને આપવામાં આવી. ચારે બાજુ ગામ ફરતે અને ખેડૂતોના ખેતરોની ફરતે ચારે બાજુ બાર પાય ચારનો ઊંચો પહોળો પાળો બાંધવાની શરૂઆત કરી દેવામાં આવી. આ પાણી છે હાલ રોકી દેવામાં આવશે, ખેડૂતોને જે હાલ નુકસાન ચાલુ છે એ પણ રોકવામાં આવશે. બીજું કે બેન અત્યારે તત્કાલ કલેક્ટર સાહેબને મળીને આવ્યા અને તાત્કાલિક અસરથી આખું ચોમાસું અહીંયા પાણી તળાવો ઉભરાય એ વધારાનું પાણી સિંચાઈ વિભાગની કેનાલમાં નાખવા માટેની પણ બેનને કલેક્ટર સાહેબે સિંચાઈ વિભાગના અધિકારીઓની સમક્ષ પરવાનગી આપી. અમે ખેડૂતો વતી અને ગામ વતી બહેનો અને અમારા વિસ્તારના કોર્પોરેટર દેવચંદભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારી આ સમસ્યા જે છેલ્લા ગઈ સાલ અમે ખૂબ હેરાન થયા હતા, પરંતુ આ સાલ પ્રાથમિક તબક્કે જ અમારી સમસ્યાનું નિરાકરણ લગભગ આવી ગયું, એ બદલ બહેનો બધાનો ખૂબ ખૂબ આભાર.
માખણિયા વિસ્તારના તળાવો જે ઓવરફ્લો થયા હતા એમાં માખણિયા વિસ્તારના રહીશો અને જે ગામના ખેડૂતોના જે ખેતરો હતા એમાં પાણી ઘૂસવાની સમસ્યાનો એ લોકોએ મારી સામે રજૂઆત કરી. એના તરત જ હું આ વિસ્તારની મુલાકાતે આવી, સાથે ખેડૂતોને પણ મળી અને પ્રથમ પ્રાયોરિટી ગામના વિકાસમાં અને ખેડૂતોને નુકસાન ના થાય એ અમારો ઉદ્દેશ છે. એના અનુસંધાને હું આજે કલેક્ટર સાહેબને પણ રૂબરૂમાં મળી અને આ પાણી સિંચાઈમાં આપવામાં આવે એવી પણ હું રજૂઆત કરવા માટે ખુદ રૂબરૂ જઈ અને એમને રજૂઆત કરેલી છે. સાથે આ આ જે વિસ્તાર છે એ એ નવો વિકસતો વિસ્તાર છે, તો આનો પણ અમારે ખાસ ધ્યાન રાખીશું. ઉલ્લેખ નહીં કરવો એ રહ્યો.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.